પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે અનુપસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી. રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આજરોજ બહોળી સંખ્યામાં નાયતવાડા અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી અનુપસિંહ પરમારે રાધનપુર મામલતદાર કચેરી ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે અનુપસિંહ પરમાર દ્વારા નાયતવાડા ગામમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાહેંધરી આપી હતી. નાયતવાડા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે મેં ઉમેદવારી મારી નોંધાવેલી છે. આજે અઢારે આલમનો મને ટેકો છે અને સર્વે સમાજે સાથે રહીને મને ફોર્મ ભરાવ્યું છે. જો હું જીતીશ તો ગામના સારા કામો કરીશ.
શું નામ તમારું?
પરમાર અનુપસિંહ અપુજી.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.